કઈ રીતે વાત કરે? મને બે ત્રણ મળ્યા હતા શુગર ફેક્ટરી વાળા, હે ઓલા કહે કે સ્વામી આ ડાયરેક્ટર છે શુગર ફેક્ટરી. ચાલો બાજુ બીજાને બતાવે કે આ ડાયરેક્ટર, બધા બેમાંથી કોણ ડાયરેક્ટર? તો ઓલા પૈકી કે ના પહેલા હતો કે, પણ જો એમ ના કહ્યું કે આ ડાયરેક્ટર છે, હું તો ડાયરેક્ટર છું જ, પહેલા હતો. કેટલું દ્રઢ થઈ ગયું છે. આપણે રિટાયર થઈ આ બધું થાય પણ ઓલું તો મનમાં રહે છે જ, હું હતો, પણ તું આત્મા છું, આત્મા હતો એ તો આવતું જ નથી. એકદમ ઉપર છલ્લું જીવીએ છે આપણે, એટલે શંખલા વીણીએ છે દરિયા કિનારે. ભગવાનને થાય કે નવો હાથથી પણ આટલા વર્ષો સત્સંગ કરો છો તો એ શંખલા વીણો છો, એ દુઃખ છે અમને. એ મહારાજ વાત કરે છે. જગતને નાશવંત દેખે છે અને દેહને મૂકીને ચૈતન્ય જુદો થઈ જાય છે. તેને આમાં શું ઘણી વાર આપણને એમ થાય બીજું આવું બધું માનીએ ને તો વ્યવહાર થાય નહીં, કાંઈ ના થાય. ખોટી વાત છે, વધારે સારું થાય જો અસલી ખરેખર માનતા હો તો. ભેળસેળ તો પછી તકલીફ થાય. જો કોરું કોરી જમીન હોય ને તો ચાલવાની મજા આવે, પણ થોડો વરસાદ પડે તો કાદવ કીચડ બહુ થાય, તો પગથિયા નહીં, બધા કાદવ કીચડ થઈ જાય ને. પછી વધારે વરસાદ પડે ધોઈ જાય. એટલે કાં તો પૂર્ણ જ્ઞાન કાં તો અજ્ઞાન, બેની વચ્ચે હોય ને એ ગડબડ કરે તમે. હા, નહીં દેહ નહીં આત્મા, એ તકલીફ કરે. ચોખવટ, કાં દેહનું કાં ચૈતન રૂપ તો વાંધો ના આવે તમને. બેની વચ્ચે હોય ને ત્યાં સુધી તકલીફ પડે. ટ્રાન્ઝિશન પીરિયડ કહેવાય. એટલે આકાર લેતું હોય એટલે તકલીફ થાય. એટલે એમાં થોડી તકલીફ પડે પણ માનવા નહીં. જેમ અત્યારે તમે ડૉક્ટર થવા માગતા હો, મેડિકલ કોલેજમાં ચાલુ છે ભણવાનું, અત્યારે મરદું ચીરવાનું, માણસ નહીં ચીરવાનું, એ મરદું બનાવી દે માણસને. અત્યારે તો મરદા ઉપર જ પ્રેક્ટિસ કરવાની એને, પછી એમાં એક્સપર્ટ થઈ જાય પછી માણસ ઉપર લગાવે સીધી કાતર. જો પણ એટલે વચલી સ્થિતિ છે ને ગડબડવાળી હોય છે, એવું હોય. એટલે જો આ સ્વામીએ જ કહ્યું આદિ અંત જોવું, મધ્યમાં મોહ રહ્યો છે, જુવાન અવસ્થામાં મોહ છે, બાળકમાં વિકાર ના થાય, વૃદ્ધમાં તો થાય જ નહીં, વચ્ચે જ ગડબડ છે, એવું છે.
આપણે પેલા લોટ, ઘી ને ખાંડ હોય, એમાં મોહ થાય, શીરો બને થાય થાય, પછી પરિણામ એમાં થાય મોહ. ના તો આમ કરે, વચમાં જ મોહ છે, વચમાં જ ગડબડ થાય છે. એટલે અહીંયા પણ એવું જ છે, અધકચરું જ્ઞાન છે ને, જો ઇગ્નોરન્સ is bliss કહ્યું ને, ઇગ્નોરન્સ is bliss, અજ્ઞાન છે ને એમાં એક જાતનો આનંદ છે. કે પૂર્ણ જ્ઞાની હોય, વચલું ડખો વાળો, હાફ નોલેજ is dangerous. હા, ખતરનાક છે. ડ્રાઇવિંગ શીખ્યા ચલાવતા અધકચરું ડ્રાઇવિંગ તો ડેન્જરસ કહેવાય. કા ના હોય તો સારું, છાનો બેસી રહે કા બરાબર, તો પણ અધકચરું હોય ને મારે જ, પોતે મરે ને કેટલા જ મારે, સામે એક્સિડન્ટ કરે દે. એટલે તે આપણી આ દશા છે. તો હવે એને ક્લિયર કરો જલ્દી, એનો નિવેડો લાવો, છેડો લાવો જલ્દી. તો આ દશામાં આપણે આખી જિંદગી નીકળીએ છીએ. જો એકવાર સ્પષ્ટ થઈ જાય ને શું કરવાનું છે તોય ઘણી રાહત થઈ જાય તમને. હજુ ક્લિયર જ નથી શું કરવાનું છે, એટલે ગૂંચવાડો થાય છે. સ્પષ્ટ થઈ ગયું ભાઈ આ કરવાનું છે, ભલે હું આ કરું છું અત્યારે, કરવું પડે છે, પણ કરવાનું તો આ છે, એવું હોય ને તો એને માપસર એને એમાં જેટલી આમાં વૃત્તિ લગાવી જોઈએ એટલી લગાવે, આમાં જેટલી લગાવી લગાવે. પણ જો પેલી ક્લિયર ના હોય, સ્પષ્ટ ના હોય, તો વધુ પડતું આમાં થઈ જાય, કાં આમાં થઈ જાય. હા, ઘણા ભગત માથે પડે છે, લો વ્યવહારમાં ધ્યાન જ નથી આપતા, પછી બાપાને માથે પડે, એ બાપાને ધૂન પ્રાર્થના કરી, આશીર્વાદ આપવા પડે, કઈ સલાહ આપવી પડે, સગવડ કરી આપવી પડે, બધું કર્યા બધું. લા તો જો આપણે આ એક આપણો વિદ્યાર્થી હતો હિન્દુસ્તાનનો, એને આઈન્સ્ટીન ઉપર પત્ર લખ્યો કે તમે ભારત સરકારને ભલામણ કરો કે મને આ રોજી રોટીનું એટલે સગવડ કરી આપે. રિસર્ચ સ્ટુડન્ટ હતો, તો પહેલામાં હું પૂરેપૂરું ધ્યાન આપી શકું. આઈન્સ્ટીને ભારત સરકાર ના લખ્યું, એને જ લખ્યું કે તું પહેલા રોટલાનું રિસર્ચ કર, રોટલાનું રિસર્ચ કર, પછી આ રિસર્ચ કરજે.
આપણા સત્સંગની અંદર જો કેનેડીનું વાક્ય છે, ask not what satsang can do for you, but ask yourself what you can do for satsang. આ રીતે સત્સંગ કરવાની વાત છે. આ સત્સંગને માથે બાપાને માથે નહીં પડવાનું. હા, એ તો બધું આપણે કહીએ ને, અહીંયા ખાલી ફક્ત જો તમે કોલેજ જાઓ છો અથવા કોઈ જગ્યાએ નોકરી જાઓ છો તો એની જવાબદારી નથી ત્યાં બૈરા છોકરાને કરવાનું. તમે નોકરી કરો એના વળતર મળે. કોલેજમાં જાઓ તો તે ભણાવે એટલું જ, પણ બીજી જવાબદારી કોલેજની નથી, ત્યાં ઘર ચલાવવાનું, આ કરવાનું. તો સત્સંગમાં આવું બધું શું કામ માનો છો? આ બધું આપણે, આ તો સ્વામી દયાળુ છે, બધું કરે છે, પણ તો આપણી ફરજ છે આપણે આપણું કરી લેવાનું, તો પછી આ જ્ઞાન થાય. તને પણ બાપાને બધું કરવું પડે ત્યાં સુધી ના થાય બધું. આ એ બધું સેલ્ફ સફિશિયન્ટ. જો એટલે આપણે આ પોતાનું પોતાનું તો પોતાને કરી લઉં, પોતાના રોટલા પોતાને કાઢવાના, બાપા એમાં અંદર ભેળવવાના જ નહીં થાય, એ સંબંધી વાત જ નહીં કે આશીર્વાદ એ બધું કૂટી લેવા, એમાં શું મોટી શું એમાં આશીર્વાદ ને. એક ગુરુ હતા ને, બહાર ગામ ગયેલા, પાછા તો ચેલો ખુશ થતો હતો, ગુરુજી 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 કે શું છે? આજે એક ભાઈ તાવ આવતો હતો ને, મેં કહ્યું રામ નામ લે, મટી ગયો તાવ. ગુરુ કે મૂરખ, રામ નામ ભવસાગર તરવા માટે વપરાય, તાવ ઉતારમ ક્યાં વાપરી નાખ્યો? જો આપણે આ સ્વામી બાપાનો ઉપયોગ ભવસાગર તરવા માટે, આપણે આ લોકના વ્યવહાર માટે એમને વાપરીએ. સ્વામી આ થઈ જાય, આમ થઈ જાય, દીકરો અમેરિકા પહોંચી જાય, ના એમાં જ તમે વાપરવાનું. તો ટાટા બિરલા દ્રષ્ટિ કરે કે નોકરી મળી જાય, બાપાની દ્રષ્ટિ શું જરૂર છે? જો આપણે સ્પષ્ટતા નથી, શા માટે સત્સંગ કરો છો, શું કરવાનું છે, શું કરી રહ્યા છે, એટલે ગૂંચવાડો. બાપા એને મજા ના આવે, તમને મજા ના આવે. બાકી તો આનંદનો સાગર છે, દિવ્ય સાગર છે, એમાંય જો માણસ દુઃખી હોય તો ક્યાં સુખી થવાનું છે?